નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
ભરૂચ શહેર દહેજ બાયપાસ રોડ ઉપર "મીરા ઇન્ટરનેશનલ એજ્યુકેશન" નામની વિઝા કન્સલ્ટન્સીની ઓફિસ ચાલુ કરીને ગ્રાહકોને વિદેશમાં નોકરી, વિઝા તથા કાયમી રહેવાની સગવડ કરી આપવાની લાલચ આપી ખોટા સીઓએસ લેટર તથા અન્ય દસ્તાવેજો બનાવીને વિદેશ વાચકો પાસેથી સાડા ત્રણ કરોડથી વધુની વિશ્વાસઘાત છેતરપિંડી કરનાર મુખ્ય સૂત્રધાર સહિત બે આરોપીઓને ભરૂચ એલસીબી પોલીસે ઝડપી પાડ્યા હતા. પાંત્રીસથી વધુ વ્યક્તિઓ પાસેથી સાડા ત્રણ કરોડથી વધુની રકમનો વિશ્વાસઘાત છેતરપિંડી કરી હતી. આ ગુનામાં મુખ્ય સૂત્રધાર ભાવિન પરમાર તથા તેના પાલક પિતા ગુણવંતભાઈ કવૈયા છેલ્લા એકાદ વર્ષથી વોન્ટેડ હતા, જે આરોપીઓને રાજકોટ શહેરના રૈયાધાર વિસ્તારમાંથી ઝડપી પાડીને ભરૂચ એલસીબી કચેરી ખાતે લઈ આવી બંને આરોપીઓની વિઝા ફ્રોડના ગુનામાં ધરપકડ કરીને આગળની વધુ તપાસ શરૂ કરી છે. રિપોર્ટર અવ્વી સૈયદ, ભરૂચ.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો TAHELKA NEWS.